હેલો મિત્રો, કેમ છો? મજામાં જઈશો મિત્રો? અમે પણ ખૂબ જ મજામાં છીએ. મજામાં છીએ ને બધા? તો ફરી વખત અમે તમારી સમક્ષ આવ્યા છીએ એક નવી ચેલેન્જ લઈને. ચેલેન્જનું નામ છે કાંકરા વીણો અને ગ્લાસ ભરો. આ મિત્રો પ્લાસ્ટિકનો ગ્લાસ છે. આમાંથી આટલા જ વિસ્તારની અંદર જો આ છે, વચ્ચે અમે કોયસ રાખી છે અને પાટિયું, તો આ વચ્ચે એટલા જ વિસ્તારમાંથી એટલા ટૂંકમાં જે સફાઈ કરેલી છે, ખોદીને વ્યવસ્થિત કરેલું છે, એમાંથી કાંકરા વીણવાના છે. કાંકરા કેવડા? તો કે એવડા એવડા તમે લઈ શકશો, બરોબર? આનાથી મોટા કાંકરા લેવાના નથી. ધૂળનો ઢેફાનો કાંકરો પણ હોય તો ચાલશે. એ આવી રીતે લઈ અને આખો ગ્લાસ છે એ વ્યવસ્થિત ભરી દેવાનો છે. અને વ્યવસ્થિત ગ્લાસ છે કોણ ફટાફટ ભરે એટલા મારી, બરોબર? અને ભરી અને અહીંયા કોણ પહેલો પહેલો જમાવે છે, જમા કરાવે છે, તો જે પહેલો જમા કરાવશે એ વિજેતા ગણાય છે, બરોબર? એટલે પહેલો, બીજો અને ત્રીજો ત્રણ નંબર અમે આપવામાં આવશે મિત્રો. જો પહેલા ગ્લાસ લઈ અને મારી પાસે જમા કરાવશે તો હું અહીંયા ઊભો રહીશ, જોઈશ બધે બધે, બરોબર? આ રીતે. અને જે લોકો અમને ગ્લાસ જમા કરાવશે એમને પહેલો, બીજો અને ત્રીજો ત્રણ નંબર આપણે આપશું. તો આપણી સમક્ષ છે આપણે કૈલાસબેન, દિવ્યાબેન, ઉર્વિશાબેન, ગોપીબેન, કાવ્યાબેન અને જસુભાઈ, એટલા મેમ્બરો આપણી સમક્ષ છે મિત્રો. અને એ બધા છે આ ચેલેન્જની અંદર ભાગ લેવાના છે. અને ઉત્સાહ મને એવું લાગી રહ્યું છે કે અમે જ કાંકરાનો ગ્લાસ ભરે અને જમા કરાવશું અને ઇનામ જીતશું સો રૂપિયા. મિત્રો, આની સો રૂપિયા ઇનામ રાખેલું છે. તો આ બધા મેમ્બરો છે એની અંદર ભાગ લે અને બધા જીતે એવી મારે દરેકને શુભેચ્છા છે. બેસ્ટ ઓફ લક છે. દરેક વ્યક્તિ છે એ આ ચેલેન્જને કંઈક મજેદાર બનાવે અને મજેદાર બનવાની જ છે મિત્રો. તો બન્યા રહેજો વિડીયોમાં અંત સુધી અને આવા જ કંઈક વિડીયો જોવા માટે અમારી ચેનલ છે તે બન્યા રહેજો. તો હવે આપણે ચેલેન્જ તરફ જઈએ, કરીએ વિડીયોની શરૂઆત, ચેલેન્જની કરીએ શરૂઆત. તો હું બધાને પ્લાસ્ટિકનો એક એક ગ્લાસ આપી દઈશ. તો જસુભાઈ, કાવ્યાબેન, ગોપીબેન, ઉર્વિશાબેન, દિવ્યાબેન અને કૈલાસબેન. તો મિત્રો, હું એક દો ત્રણ કહું ત્યારે સ્ટાર્ટ કરવાનું છે અને એ તમે તમારા ગ્લાસની અંદર કેટલા કાંકરા નાખો છો એ પણ તમારે યાદ રાખવાનું છે, બરોબર? ગણતા જવાના છે અને ગ્લાસ પછી ભરવાના છે. ઓકે, યાદ રહેશે? તૈયાર? હાલો, એક દો તીન સ્ટાર્ટ. તો જલ્દી જલ્દી કાંકરા ભરો અને ગ્લાસ ભરો. તો મિત્રો, મને લાગી રહ્યું છે કે બધા છે પૂરા ઉત્સાહથી અને પૂરા આમ કંઈક તાકાતથી છે ગ્લાસ ભરી રહ્યા છે, કાંકરા વીણી રહ્યા છે. પથ્થરના કાંકરા હશે તો બી ચાલશે. તો આટલા વિસ્તારની અંદરથી કાંકરા છે બધા ગ્લાસની અંદર ભરવાના છે અને મને લાગી રહ્યું છે કે ઘણા બધા ગ્લાસ છે ભરી દેવાના છે. ગોપીબેન તો ગ્લાસ સલકાવી દીધો છે. ગોપીબેન નો ગ્લાસ જોઈ શકો છો મિત્રો, ગોપીબેન નો ગ્લાસ છે, જો મિત્રો, આમ તો ભરી દીધો છે, મેં ટાઈમ વેસ્ટ કર્યો, સોરી. કૈલાસબેન પણ ઝડપથી ગ્લાસ ભરી રહ્યા છે. વાહ કૈલાસબેન વાહ. આ બાજુ દિવ્યાબેન અને કાવ્યાબેન છે ખૂબ જ જોરથી ગ્લાસ ભરી રહ્યા છે. જસુ કાકા કેમ રહો?
અરે ને આવતા કાકરા ધરતા જ નથી.
નથી જડતા? ગોતો ગોતો. વાહ દિવ્યાબેન વાહ. દિવ્યાબેન છે એ અડધો ગ્લાસ ભરી દીધો છે.
આ બાજુ છે કાવ્યબેન છે, પૂરી જોરદારથી મહેનત કરી રહ્યા છે. વાહ ગોપીબેન છે, ગોપીબેન છે મારી સમક્ષ આવી ગયા. વાહ ગોપીબેન, કેટલા કાંકરા છે? કેટલા છે?
ત્રીસ.
ત્રીસ હશે એમ નહીં, આપણે ગણવાના કીધા હતા, ગણો ખરી. તો ગોપીબેને આપણી સમક્ષ ગ્લાસ ભરીને દઈ દીધો છે મિત્રો, પણ એને ગણીને મને આપ્યા નથી, એટલે આપણે એને ફરી વખત રિટર્ન કર્યા છે. કેટલા છે કાવ્યબેન? હજી જો આની અંદર છે ને થોડાક સામે જમશે ગ્લાસની અંદર, ભરો ગોતો. તો બધાય છે પૂરા જોશથી. વાહ ઉરુષાબેન વાહ, કેટલા છે?
બેતાલીસ.
બેતાલીસ કાંકરા છે ઉરુષાબેને આપણી સમક્ષ જમા કરાવ્યા છે. હવે પછી જોઈએ કોણ આવે છે. તો ઉરુષાબેન નો ગ્લાસ આપણે મૂકીએ. કેટલા છે ગોપીબેન?
ત્રીસ.
ત્રીસ. તો ત્રીસ ને આપણે આ બાજુ પાછળ મૂકશું. કૈલાસબેન કેટલા છે?
છપ્પન.
વાહ કૈલાસબેન વાહ, કૈલાસબેન છે છપ્પન છે કાંકરા એની અંદર ભરી દીધા છે મિત્રો. કેટલા? છપ્પન કાંકરા. તો હવે એમનો ગ્લાસ છે આપણે અહીંયા મૂકશું. તો પહેલા જમા કરાવ્યો છે ઉર્વિશાબેને, પછી ગોપીબેને, પણ ગોપીબેનના ગ્લાસની અંદર ખાલી ફક્ત ને ફક્ત ત્રીસ કાંકરા હતા. તમારી એમાં કેટલા છે?
પાસઠ.
વાહ દિવ્યાબેન વાહ, તો સૌથી વધારે કાંકરા દિવ્યાબેન અંદર પાસઠ છે. હવે જસુભાઈ નું જોઈએ. જસુભાઈ કેટલા છે?
પચાસ.
એટલે આને તો ખાલી રાખ્યો. વીણો વીણો આળસુ આ ઉભો રહી જાય.
ની રે, પચાસ પચાસ.
કેટલા છે? વાહ, તો આમને પણ પચાસ કાંકરા ભર્યા છે. એમનો ગ્લાસ પણ અહીંયા મૂકશું. હવે આપણે કેટલા છે?
ભૂલાઈ ગયું.
કાવ્યબેનને ભૂલાઈ ગયું છે મિત્રો, તો આપણે એમને ઇનામમાંથી બાકાત રાખશું. હાલો, તો હવે દિવ્યાબેન તમારા કેટલા હતા?
પાસઠ.
ગોપીબેન કેટલા હતા?
ત્રીસ.
ત્રીસ. તમારા?
છપ્પન.
તમારા બેતાલીસ.
બેતાલીસ.
કાવ્યબેનને ભૂલાઈ ગયું. જસુભાઈ તમારા પચાસ.
પચાસ.
તો મિત્રો દરેકે ખૂબ જ સારો ભાગ લીધો અને સૌથી વધારે કાંકરા હતા દિવ્યાબેનના, પણ ગ્લાસ જમા કરાવ્યો ઉરુષાબેને. એટલે આપણે બંનેને આગળ આવીને કહીશું તમારો આમાંથી કયો ગ્લાસ હતો, લઈ લે તો આપણે એમને નંબર આપશું. તમારો કયો ગ્લાસ હતો? તમારો હાસુ છે ઉરુષાબેન, તમારો એ ગ્લાસ નથી. ઉરુષાબેન હરખું વિચારીને લ્યો. હાલો ગ્લાસ કયો છે?
ઈ તો નહીં.
હાલ કાવ્ય તારો ગ્લાસ લઈ લે, કયો છે?
ભૂલાઈ ગયું. એ ભૂલાઈ ગયું.
વાહ, તો કાવ્યબેન નો આ ગ્લાસ હતો, મને ખાસ યાદ છે, કાવ્યબેન નો ગ્લાસ છે મિત્રો. તો ત્રણેય નંબર, ઉરુષાબેન નો પહેલો નંબર આપણે આપી દઈશું. બીજા વધુ કાંકરામાં હતો દિવ્યાબેનનો, એટલે એમને બીજો નંબર અને ત્રીજો નંબર ગ્લાસ ઓળખવા માટે કાવ્યાબેને ખૂબ જ મહેનત કરી. એમને કાંકરા યાદ નહોતા રહ્યા, પણ ગ્લાસ એને ઓળખી લીધો અને એને પોતાનો ગ્લાસ લઈ લીધો, એટલે ત્રીજો નંબર આપણે કાવ્યાબેનને આપશું. Thank you મિત્રો. હવે તમારું ઇનામ આવતીકાલે, બરોબર? તમે જો આવતીકાલનો વિડીયો જોશો તો તમને કોને ઇનામ મળ્યું અને કેટલા સો રૂપિયા આપણે ઇનામ આપવાના છીએ, સો રૂપિયા ઇનામ તરીકે એમને આપશું. બન્યા રહેજો અમારા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ કે.